સુરતના કામરેજ ખાતે તાપી નદી પર આવેલ જોખમી બ્રિજનું આજે કલેક્ટરે નિરીક્ષણ કર્યું છે. કલેક્ટરના નિરીક્ષણ બાદ આ બ્રિજને બંધ કરી દેવામાં આવ્યો છે. વડોદરાના પાદરા પાસે ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ગુજરાતનું તંત્ર સફાળું જાગ્યું છે. તમામ પુલ પર નિરીક્ષણ કામગીરી ચાલી રહી છે, ત્યારે છેલ્લા 2 વર્ષથી નેશનલ હાઈવે પર કામરેજ ખોલવડ પાસે તાપી બ્રિજને 2 વર્ષથી લોખંડની પ્લેટ પર ટકાવી રાખનાર તંત્ર ગંભીરા બ્રિજ દુર્ઘટના પછી એકાએક જાગ્યું છે અને રાતોરાત બ્રિજને 10 ઓગસ્ટ સુધી બંધ કરી દીધો છે. સુરત કલેક્ટર આજે તાપી બ્રિજ પર પહોંચ્યા હતા અને તાપીના બ્રિજ પર લગાવેલ જોખમી પ્લેટનું નિરીક્ષણ કર્યું હતું. કલેક્ટરના નિરીક્ષણ બાદ બ્રિજ બંધ કરવાની સૂચના આપવામાં આવી છે. ટેકનિકલ ટીમ બ્રિજ રિપેર કરી શકે તે માટે આ બ્રિજને બંધ કરી ટ્રાફિક ડાયવર્ટ કરાશે. અમદાવાદથી મુંબઈ તરફ જતા એક્સપ્રેસવેની કામગીરી પૂર્ણ કરી રસ્તો ખુલ્લો મુકાશે. સુરતના કીમથી પલસાણાના એના ગામ સુધીનો ટ્રાફિક ડાયવર્ટ કરાયો છે. એક મહિનામાં બ્રિજ જલ્દી રિપેર થાય તેવી તૈયારીઓ શરૂ કરાશે. એક મહિના સુધી તાપીનો એક તરફી બ્રિજ બંધ રહે તેવી શક્યતા છે. કીમમાંથી પસાર થતા નવા એક્સપ્રેસ હાઈવેની પણ કલેક્ટરે મુલાકાત લીધી હતી.
પરમ દિવસે જે વડોદરા મહીસાગર બ્રિજ ઉપર જે દુઃખદ ઘટના બની હતી, એના પછી માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ જ સ્ટ્રિક્ટલી બધા જ અધિકારીઓને જે જે પણ આપણા વિસ્તારના જેટલા પણ બ્રિજીસ છે એની ચકાસણી કરવા અને ટેકનિકલ ટીમ સાથે ચકાસણી કરવાના સૂચનો કર્યા હતા. એના ભાગરૂપે આજે બધા જ ક્લાસ 1 અધિકારીઓ, મામલતદારશ્રીઓ સુધી બધી જ મિટિંગો લીધી છે અને આજે બધા જ જે ટેકનિકલ ટીમ સાથે બધા ફિલ્ડમાં છે. દરેકે દરેક જે માઇનર મેજર જેટલા પણ બ્રિજીસ છે એની ટેકનિકલ ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવશે. રિપેરિંગ કેવી છે, એમાં કોઈ મરમ્મત કે સમારકામની જરૂરિયાત છે કે કેમ, એ બધું અસરટન કરવામાં આવશે. અને જ્યાં પણ એવું લાગશે કે માટે ચાન્સીસ છે તો એને તાત્કાલિક રિપેર પણ કરવામાં આવશે અને જ્યાં ડાયવર્ઝનની વાત આવશે તો ડાયવર્ઝન પણ કરવામાં આવશે. એના ભાગરૂપે જ આપણે જોઈએ છીએ, આજે આપણે કામરેજ નજીકના જે બ્રિજ છે આપણે એમાં ઊભા છીએ, એમાં ઘણા સમયથી એક જૂનું બ્રિજ છે અને અહીંયા ફરિયાદો હતી લોકોની કે પ્લેટ્સ વગેરે છે, આમ ટેકનિકલી વ્યવસ્થિત છે, પણ છતાં લોકોની જે છે મેન્ટલી સેટિસ્ફેક્શન માટે આપણે એને પ્રોપર કરવા માટે આજથી આપણે ડાયવર્ઝન પણ આપીએ છીએ અને નવા એક્સપ્રેસવે ઉપર જે કિમથી નાના સુધીનો જે એક્સપ્રેસવે છે એના ઉપર આપણે ડાયવર્ટ કરીએ છીએ. અને આજથી એનએચએઆઈના અધિકારીઓ સાથે આવતીકાલે મુલાકાત લીધી. આવનારા 20-25 દિવસમાં આ બ્રિજનું બધું સમારકામ થઈ જશે અને એ રીતે જ બાકી બધા જે જિલ્લામાં સમાવેશ, જિલ્લા અને શહેરમાં સમાવેશ બધી બ્રિજીસના જે બ્રિજીસ છે એની આખી જે તપાસણી છે અને છે કરવાની છે.
Bureau report, S24 news, Surat.